Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? અરે, આજે સાંજે શું બનાવું? બટેટાનું શાક? અરે નહીં નહીં, આજે મસ્ત મજાનું ગ્રેવીવાળું બટેટાનું શાક બનાવવાનું છે. તો એના માટે મેં અહીં ચારસો ગ્રામ જેટલા જે નાની સાઇઝના બેબી પોટેટો આવે છે એ લીધા છે અને એને સારી રીતે ધોઈ લીધા છે. હવે એક કુકરમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બટેટાને એક વિસલ જેટલા બાફી લેવાના છે અને બહુ ઓવરકુક નથી કરવાના. એક વિસલ કરશું એટલે બટેટાની સાઇઝ નાની છે તો સરસ એવા બફાઈ જતા હોય છે અને થોડા સેજ કાચા રહે એના માટે આપણે એક વિસલ જ કરવાની છે. હવે ગ્રેવી માટે આપણે ચાર નંગ ટમેટાં લીધા છે, ચાર નંગ ડુંગળી લીધી છે, દસથી બાર કાજુના પીસ લીધા છે, જેથી ગ્રેવી છે થોડી ઘાટી બનશે. એ કુકરમાં એક વિસલ થઈ ગઈ છે. કુકરને એકદમ ડીપ્રેશરાઇઝ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ડુંગળી અને ટમેટાની જે પ્યુરી કરી લઈશું. ડુંગળી ટમેટાની પ્યુરી બંને અલગ અલગ કરવાની છે. આપણે બંને કરી લેશું અને ટમેટાની પ્યુરી કરશું ત્યારે એમાં કાજુ એડ કરી દેવાના છે, એટલે એની સાથે જ સરસ એની પેસ્ટ થઈ જશે. હવે બટેટા છે એ સરસ એવા ઠંડા પડી ગયા છે, તો આપણે એને છાલ છે એ કાઢી લેશું. હજી પણ થોડા બટેટા મને ગરમ લાગે છે એટલે થોડા હજી ઠંડા થવા દઈશું. તો બધા બટેટા એકદમ સરસ ઠંડા થઈ જાય એટલે આપણે એની છાલ કાઢી અને તૈયાર કરી લઈશું. આ રીતે તૈયાર થાય એટલે કાંટાની મદદથી આપણે ચારે બાજુ આ રીતે એમાં હોલ કરી લઈશું. આપણે બટેટાને થોડા સેલો ફ્રાય કરવાના છે, એટલે અંદરથી પણ સેજ એવા કાચા રહી ગયા હોય તો એ સરસ એમાં થઈ જશે. બધા બટેટા આ રીતે આપણે તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે જે કુકર લીધું હતું એને જ મેં સારી રીતે ધોઈ લીધું છે અને એમાં થોડું વધારે પ્રમાણમાં આપણે તેલ લેવાનું છે. તેલની ક્વોન્ટિટી આપણે થોડી વધારે લેશું, કેમ કે આપણે બટેટા છે એ એમાં સેલો ફ્રાય કરી લેશું અને ત્યારબાદ એમાં જ આપણે વઘાર કરી લેશું. તો બટેટા છે એ થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સેલો ફ્રાય કરવાના છે, જેથી અંદરથી પણ થોડું ઘણા જો બટેટા કાચા રહી ગયા હશે તો એકદમ સરસ ચડી જશે અને બહારથી ક્રિસ્પી એકદમ થઈ જશે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો બસ આ રીતે થોડા એવા ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે બટેટાને પ્લેટમાં કાઢી લઈશું. તો આ જ રીતે આપણે બધા બટેટા છે એ રેડી કરી લેવાના છે. એકદમ ઓછી સામગ્રીથી અને ઘરમાં હોય એવી જ સામગ્રીથી આ બટેટાનું ગ્રેવીવાળું શાક છે બનીને તૈયાર થાય છે અને સાંજે તમે રોટલા, રોટલી કે ભાખરી સાથે ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. આમ જો જોવા જઈએ તો આ દમ આલુનું સિમ્પલ વર્ઝન છે. દમ આલુમાં આપણે ખડા મસાલા છે એ એડ કરતા હોઈએ છીએ અને બટેટા છે એને કાચા જ આ રીતે આપણે તળી લેતા હોઈએ છીએ.
કસૂરી મેથીને એડ કરતા હોય છે, પરંતુ આ શાક છે એકદમ સિમ્પલ ઘરમાં રૂટીન મસાલાથી બની જતું હોય છે. હવે વધારાનું તેલ છે એ આપણે કાઢી લઈશું. ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ એમાં અડધા ટેબલ સ્પૂન જેટલો આદુ લસણની પેસ્ટ એડ કરી દેવાની છે અને એની થોડી સાંતળી લઈશું. એ સતળાઈ જાય એટલે આપણે એમાં ડુંગળીની પેસ્ટ છે એ એડ કરી દઈશું અને એને પણ થોડીવાર માટે તેલમાં સાંતળી લેવાની છે. ડુંગળીની પેસ્ટને થોડી ગોલ્ડન એવી સાંતળી લેશું. એ સતળાઈ જાય એટલે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું અને ટમેટાની પ્યુરી એડ કર્યા બાદ એને થોડી સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એમાં બધા મસાલા કરી લેવાના છે. આ શાકમાં તમારે ગ્રેવી જે રીતે રાખવી હોય એ રીતે ટમેટાં અને ડુંગળીનું પ્રમાણ તમે લઈ શકો છો. અત્યારે હું આ છથી સાત વ્યક્તિઓ માટે આ શાક બનાવી રહી છું. હવે આપણે આમાં અડધી ચમચી જેટલું મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. એક ચમચી જે એક ચમચી બંને મળીને અડધું કાશ્મીરી લાલ મરચું લીધું છે અને અડધું છે એ લાલ મરચું પાવડર લીધો છે. બે ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એમાં અડધીથી એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. આપણે આમાં ખડા મસાલા એડ નથી કર્યા, એટલે આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું એટલે જે શાકનો સ્વાદ છે એ એકદમ સરસ આવતો હોય છે. હવે એને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ જેટલું કૂક થવા દઈશું, જેથી મસાલા અને ગ્રેવી છે એ બંને એકસાથે સરસ એવા ચડી જાય. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ છે એ સરસ આપણું છૂટું પડી ગયું છે. તો આપણી ગ્રેવી છે એ ઓલમોસ્ટ કૂક થઈ ગઈ છે. હવે એમાં બટેટા એડ કરી દઈશું. બટેટા એડ કરી અને સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગ્રેવીમાં આપણે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરવાનું છે. જો તમારે થોડી ઘટ ગ્રેવી છે જોતી હોય તો પણ આ રીતે તમે થોડુંક ડ્રાય પ્રકારનું શાક છે એમ એમ પણ સરસ લાગતું હોય છે, પણ મારે થોડી ગ્રેવી કરવી છે એટલે હું અત્યારે વન ફોર્થ ગ્લાસ એટલે કે પા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ઢાંકણ ઢાંકી અને એને દસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે એને સ્ટર કરતા રહીશું. તો દસ મિનિટ બાદ આપણી સબ્જી છે એ બનીને એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે. તો આ શાકને તમે રોટલી, પરાઠા, નાન, ભાખરી, રોટલા ગમે એની સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. Thank you.